ધ ગીર સોમનાથ લાઈવમાં દેશ અને દુનિયાની ખબર જોવા માટે જોડાતા રહો the Gir Somnath live YouTube channel. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તમિલનાડુમાંથી. તમિલનાડુમાં તાવ માટે આપવામાં આવેલી દવાની ગોળી, આ દીકરી નાની ઉંમરની છે, ફક્ત 4 વર્ષની દીકરી છે અને એમને તાવ આવ્યો હતો અને તાવની સામે એમના ઈલાજ માટે હોસ્પિટલમાંથી ગોળી લીધી હતી અને આ ગોળી પીવાથી, દવાની ગોળી ગળામાં ફસાઈ જવાથી 4 વર્ષની બાળકીનું મૃત્યુ થયું છે. જ્યારે તાત્કાલિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા ત્યારે ડૉક્ટરે જાહેર કરી દીધું છે કે આ 4 વર્ષની દીકરીનું મૃત્યુ થઈ ગયું છે. તો આ હોસ્પિટલની કેવડી મોટી બેદરકારી છે, કેટલી મોટી લાપરવાહી છે, જ્યારે એમને ખબર છે, જાણે છે કે 4 વર્ષની દીકરી મોટી ગોળી ના લઈ શકે, ત્યારબાદ પણ છતાં પણ આ દીકરીને મોટી ગોળી આપી દીધી અને અંતે મોટી ગોળી પી ન શક્યા, તેથી ગળામાં ફસાઈ ગઈ અને ગળામાં ફસાઈ જવા 4 વર્ષના બાળકનું મૃત્યુ થયું છે. બાળકો અને પુખ્ત વયના લોકોએ દવા ગળતી વખતે શું ધ્યાન રાખવું, દવા ગળામાં અટકાઈ જાય તો શું કરવું, આ બાબતે દર્શક મિત્રો પાસેથી અભિપ્રાય મંગાવવા માટે આ video the Gir Somnath live YouTube ચેનલના દ્રશ્યો સાથે મૂકવામાં આવ્યો છે. આ વીડિયો તમે લાઇક નહીં કરશો તો ચાલશે, પણ આપના તરફથી કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી લેજો.